કાપોદ્રા વિસ્તારમાં સૂર્યકિરણ સોસાયટીની વાડીમાં આવેલા હનુમાનજીના મંદિરને એક ચોરે નિશાન બનાવ્યું હતું. મંદિરમાંથી ઘંટ અને આરતી કરવાનો દિવેલિયુની ચોરી કરી અજાણ્યો ઈસમ ભાગી ગયો હતો, ત્યારે જ સોસાયટીમાં રહેતા વોચમેને તેને ઝડપી પાડ્યો હતો અને પોલીસે બોલાવી સોંપી દીધો હતો. હાલ તો પોલીસે વોચમેનની ફરિયાદને આધારે ચોર ઈસમ સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઝડપાયેલો ચોર અવારનવાર ચોરીઓના કિસ્સામાં સુરત પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યો છે. તે ઘરફોડ ચોરી, વાહન ચોરી તથા મંદિરમાં ચોરી સહિત અનેક ગુનાઓ આચરી ચૂક્યો છે. હજુ એક મહિના પહેલા જ કાપોદ્રા પોલીસે તેને વાહન ચોરીના ગુનામાં ઝડપી પાડ્યો હતો. બનાવની વિગત એવી છે કે મૂળ નેપાળના વતની અને હાલમાં સુરતના કાપોદ્રા વિસ્તારમાં ચીકુવાડી પાસે સૂર્યકિરણ સોસાયટીની વાડીની રૂમમાં રહેતા અને સૂર્યકિરણ સોસાયટીમાં જ વોચમેન તરીકે કામ કરતા બખત નવલસિંહ બિષ્ટ ગતરોજ પોતાના સોસાયટીમાં હાજર હતા, ત્યારે તારીખ ગત રોજ બપોરે દોઢથી બે વાગ્યાના અરસામાં એક યુવક સોસાયટીમાં આવ્યો હતો. ચોરે સોસાયટીના વાડીમાં રહેલા હનુમાનજીના મંદિરમાંથી મંદિરનો ઘંટ તથા આરતી કરવાનું દિવેલિયું મળી કુલ રૂપિયા પાંત્રીસોની ચોરી કરીને ભાગવાની કોશિશ કરી હતી, પરંતુ બખતભાઈએ તેને ઝડપી પાડી કાપોદ્રા પોલીસને જાણ કરી હતી. કાપોદ્રા પોલીસે ઘટના સ્થળે પહોંચી તેને ઝડપી પાડી પૂછપરછ કરતા તેનું નામ જયેશ વાંસફોડા હોવાનું માલુમ પડ્યું હતું. પોલીસે બખતની ફરિયાદને આધારે જયેશ સામે ચોરીનો ગુનો દાખલ કર્યો છે. ઉલ્લેખનીય છે કે પોલીસના હાથે ઝડપાયેલા જયેશ વાંસફોડા સુરત શહેરના અલગ અલગ પોલીસ મથકોમાં ઘરફોડ ચોરી, વાહન ચોરી સહિત અનેક ગુનાઓમાં પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યો છે. હજુ એક મહિના પહેલા જ કાપોદ્રા પોલીસના હાથે જયેશ વાંસફોડા વાહન ચોરીના ગુનામાં ઝડપાયો હતો. આ ગુનામાં બહાર આવ્યા બાદ તેણે આ મંદિરમાં ચોરી કરી હતી અને વોચમેનના હાથે રંગે હાથ ઝડપાઈ ગયો હતો.